સુરેન્દ્રનગરના ચોટીલાના પ્રાંત અધિકારીએ ખનીજ માફિયાઓ પર તવાઈ બોલાવી છે. થાનગઢ તાલુકાના સોનગઢ ગામની સીમમાં બે અલગ અલગ જગ્યાએ દરોડા પાડ્યા. દરોડા દરમિયાન બે હજાર આઠસો ટન કાર્બોસેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ડમ્પર, જેસીબી સહિતના વાહનો અને સાધનો મળી કુલ બે કરોડ વીસ લાખથી પણ વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ખનીજ માફિયાઓ સરકારી ખરાબાની જમીન અને ગૌચર જમીન પર ગેરકાયદે ખનન કરતા હોવાનું પણ ખુલ્યું છે.
વિસ્તારમાં તરણેતર બાજુ સોનગઢ ગામ ખાતે એ દરોડો પાડવામાં આવ્યો છે, જે દરોડામાં અઠ્યાવીસો ટન જેટલો કાર્બોસેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે કૂવો પણ જપ્ત કરવામાં આવ્યો છે, ત્યારે અન્ય સાધન સામગ્રીઓ પણ જપ્ત કરવામાં આવી છે. આ અંગે આપણે પ્રાંત અધિકારી સાહેબ સાથે વાત કરી. જી સાહેબ, શું સમગ્ર મામલો, શું ઘટના બની?
આજે સવારે નવ વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ તેમજ મામલાદાર થાનગઢ અને ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા જે સોનગઢ ગામની આજુબાજુના જે સીમ વિસ્તાર છે ત્યાં કાર્બોસેલનું મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનન અને વહન થતું હોવાનો અમને ખ્યાલ આવ્યો, તો તેના આધારે આજે અમે રેડ પાડેલી હતી અને આ રેડ દરમિયાન ત્રણ જેસીબી, એક લોડર, એક ડમ્પર અને અંદાજિત અઠ્યાવીસો મેટ્રિક ટન એમ મળીને કુલ મુદ્દામાલ છે એ બે કરોડ ને વીસ લાખની આજુબાજુ જપ્ત કરવામાં આવેલો છે અને જે પણ કાંઈ આમાં ઈસમો જે સંડોવાયેલા છે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
જી સાહેબ, ખાસ વાત કરીએ તો આજે તરણેતરનો વિસ્તાર છે તે ખનન માટે જ પ્રસિદ્ધ છે. અહીંયાથી પથ્થરો, સફેદ માટી અને કાર્બોસેલનું ખનન થતું હોય છે. ત્યારે અનેકવાર તરણેતરના મંદિરને પણ આ બ્લાસ્ટના કારણે નુકસાન થયું છે. તો વધુ શું કામગીરી આપના દ્વારા કરવામાં આવશે?
એ પણ ધ્યાનમાં આવેલું છે કે અહીંયા જે સૂરજ દેવળનું મંદિર છે એની આજુબાજુ પણ બ્લાસ્ટિંગ દ્વારા અને છેક મંદિરની નજીક ખોદકામ થયેલું આજે અમે જોયું છે. તરણેતર વિસ્તારની અંદર તરણેતરનો સુપ્રસિદ્ધ જે મેળો પણ ભરાય છે એની આજુબાજુ પણ આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ છે એ અમારા ધ્યાને છે અને સ્ટેપ બાય સ્ટેપ એ કોઈ પણ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ હોય કે અન્ય પ્રવૃત્તિ હોય, તમામે તમામ પ્રવૃત્તિઓ છે નેસ્તનાબૂદ થઈ જશે.
જી સાહેબ, હાલ અત્યારે તમારી સાથે કઈ કઈ ટીમ હતી અને કેટલા પ્રમાણમાં અહીંયા જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે?
અમારી સાથે ટીમની અંદર અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ છે, મામલાદાર થાનગઢની તમામ ટીમ છે જેમાં નાયબ મામલાદારો છે, રેવન્યુ તલાટી છે, તેમજ મામલતદાર ચોટીલાની ટીમ છે, એમાં પણ નાયબ મામલતદાર, રેવન્યુ તલાટી જેવો આખો અમારો રેવન્યુ સ્ટાફ છે એ અમારી સાથે છે ટીમોની અંદર.
સાહેબ, ખાસ કરીને શું શું વસ્તુ જપ્ત કરવામાં આવી છે?
ખાસ કરીને જે લોડર છે જે આમાં વપરાતા હોય છે ડમ્પર ભરવા માટે, પછી ડમ્પર છે, જેસીબી છે જે ખનન કરવા માટે વપરાતા હોય છે, અને બીજો જે કાર્બોસેલનો જથ્થો છે, આવી સાધન સામગ્રી અને મુદ્દામાલ ઝડપી પાડ્યો છે.
સાહેબ, આ જે જમીન છે તેના તેના ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે?
જમીનની ઉપર એવી કાર્ય કાર્યવાહી થશે કે જેણે ખાનગી માલિકીની અંદર જે ખેડૂત ખાતેદારોએ જે પરવાનગી લીધા વગર જે આ ખનન કરેલું છે એ તમામે તમામ જમીનો શરત ભંગની કાર્યવાહી કરી અને શ્રી સરકાર દાખલ કરવામાં આવશે.